રજૂઆતો કરી રહ્યા છે આ મુદ્દા માટે અને અમારી પર બહુ મોટું આર્થિક ભારણ દરેક કોન્ટ્રાક્ટરને આવે છે આ જીએસટીનું ને પ્રાઇઝ એસ્કેલેશનનું. તો અમે આ 2 વર્ષથી કમિશનર સાહેબ, મેયર સાહેબ બધાને ઘણી બધી વખત 2 વર્ષમાં વારંવાર રજૂઆત કરી છે, પણ તે છતાં આજ સુધી એનો કોઈ નિકાલ થયો નથી. જેથી અમે એવું નક્કી કર્યું છે કે હવે અમે આ વસ્તુ જો કોર્ટ રાહે જઈશું અને કોર્ટમાંથી ન્યાય માગીશું, કારણ કે આનું આર્થિક ભરણ જ એટલું બધું છે કે કોઈ સહન કરી શકે નથી. એટલે પરિસ્થિતિ આગળ એવી બી થાય કે કોન્ટ્રાક્ટરોએ કામો બંધ કરવાની બી ફરજ પડે એવી પરિસ્થિતિ બી આવે એવી છે.
આનો આર્થિક ભરણનો અંદાજ કાઢવો કદાચ અઘરો છે, કારણ કે કેટલા ઇજારા થયા, કયા પીરિયડ કોવિડ પીરિયડમાં હતા અને કેટલા લોકોને જીએસટીની ડીફરન્સ આપવાનો થાય છે, આ તમામ વસ્તુઓ તપાસ માગી લેવી છે. એવી જ રીતે જે પ્રાઇસ હાઇક થયો હતો એનો પણ પરિપત્ર થયેલો છે. અલગ અલગ મહાનગરપાલિકાઓએ શું શું સ્ટેપ લીધા છે એનો તલસ્પર્શી અભ્યાસ કરી અને આવનારા સમયમાં આ બંને દરખાસ્ત પર પુખ્ત ચર્ચા વિચારણા કરી અને એને લાવવામાં આવશે અને સ્થાયી સમિતિ એની પર યોગ્ય.